surat શહેરમાં છોતેરમો ગણતંત્ર દિવસ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે પોલીસ કમિશનરની ઉપસ્થિતિમાં ધામધૂમથી ઉજવવામાં આવ્યો. છોતેરમાં ગણતંત્ર દિવસ એટલે પ્રજાસત્તાક દિવસનો દેશના તમામ જગ્યાઓ પર તિરંગો ફરકાવવામાં આવે છે, ત્યારે surat શહેરમાં પણ પ્રજાસત્તાક દિવસની ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી. સરકારી, અર્ધ સરકારી અને દરેક જગ્યાએ પ્રજાસત્તાક દિવસના દિવસે ધ્વજવંદનના કાર્યક્રમ યોજાયા. આજે surat પોલીસ કમિશનરે પણ તિરંગો ફરકાવ્યો. પોલીસ કર્મચારીઓએ તિરંગાને સલામી આપી. પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે થયેલી ઉજવણીમાં પોલીસના વિવિધ વિભાગોમાં ફરજ બજાવતા કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. નાગરિકોને ટ્રાફિકના નિયમો પાળવા પોલીસ કમિશનરે અપીલ કરી હતી. surat પોલીસ કમિશનરે પોલીસ કર્મચારીઓની કામગીરીને બિરદાવી અને આવનાર દિવસોમાં પણ surat શહેર સુરક્ષિત રહે, સલામત રહે તેવી કામના કરી હતી. આ સાથે કમિશનરે કહ્યું કે વર્ષ બે હજાર ચોવીસની અંદર બસો છન્નું લોકોના એક્સિડન્ટથી મોત થયા. મોતને ભેટનારા ટુ વ્હીલર ચાલક વધુ છે. લોકોને અપીલ છે કે પરિવાર ઘરે રાહ જુએ છે. વાહન ચલાવતી વખતે હેલ્મેટ ફરજિયાત પહેરો. પરિવારમાં આવી દુર્ઘટના ન થાય તે માટે પોલીસની કામગીરી. પંદર ફેબ્રુઆરીથી હેલ્મેટ ફરજિયાત કરશે. લોકોને હેલ્મેટ પહેરવાની અપીલ કરવામાં આવશે. Bureau report, daily India T V, Surat.
છિહત્તરવાં ગણતંત્ર દિવસના રાષ્ટ્રીય પર્વ નિમિત્તે હું મારા surat શહેર પોલીસ પરિવાર તરફથી આપના surat શહેરના નગરજનોને જો એ ખૂબ ખૂબ જો એ શુભેચ્છા આપું છું. આજના દિવસ અમે લોકો જો એના માટે સેલિબ્રેટ કરીએ છીએ કે અમારા પૂર્વજો, અમારા ક્રાંતિકારોએ જે બલિદાન આપેલા આપણા સ્વતંત્ર ભારત માટે, એના પણ અમે યાદ કરીએ છીએ. અને સાથોસાથ આજના દિવસ ઉપર જ્યારે surat શહેર છેલ્લા એક વર્ષમાં આપણે પ્રજાજનોના ખૂબ સલામતી માટે ખૂબ જ મહેનત કરી છે, આપણા દેશ ખૂબ સરસ રીતે જો આગળ વિકાસના દોડમાં વધી રહ્યા છે, ત્યારે surat આપણા ગુજરાત રાજ્યના એક ખૂબ મોટો ફાળો છે અને આમાં જો surat શહેરનો જો ખૂબ એક મોટો ફાળો છે ગુજરાત રાજ્યના વિકાસમાં, ત્યારે પોલીસની જવાબદારી બને છે કે આપણા surat શહેરમાં જો અમારા કામ ધંધા બિઝનેસ માટે લોકો આવે છે, અમારો જો કામ ધંધા બિઝનેસ છે એની સલામતી સચવાય એના માટે જો સમગ્ર વર્ષ અમે લોકો જો સાયબર ક્રાઇમ ઉપર જોઈએ, ડ્રગ્સ ઉપર જોઈએ, ટ્રાફિક ઉપર જોઈએ, કાયદાની વ્યવસ્થા જાળવવા માટે ખૂબ સરસ કામગીરી અમારા લોકરક્ષકથી લઈને સિનિયર અધિકારી તો કરી છે, એના માટે હું બધાના અભિનંદન પણ આપું છું. સાથોસાથ કે આવનાર વર્ષોમાં પણ અમે લોકો ખૂબ સરસ રીતે જો આ અમારા જો દૂસરો છે, જો અમારા માટે ચેલેન્જીસ છે, ચાહે સાયબર ક્રાઇમનો હોય, ચાહે ડ્રગ્સનો હોય, અથવા જો એ અમારા એવા તત્વો જો કાયદાની વ્યવસ્થા ખોરવાતા ખોરવાના પ્રયત્નો કરે છે, એના વિરુદ્ધ સખત કાર્યવાહી અમે લોકો કરતા રહીશ. રોડ ઉપર અમે લોકો જોયા કે ગયા આ બે હજાર ચોવીસના વર્ષમાં બસો છન્નું લોકો બસો છન્નું લોકોના ડેથ થયા રોડ ઉપર જોયા, જો બહુ દુઃખદ બાબત છે. એના મોસ્ટલી જો એ ટુ વ્હીલરવાળા હતા, જો હેલ્મેટ નહીં પહેરેલા હતા. જ્યારે અમે એના ઘરે જઈએ છીએ ત્યારે જોઈએ છીએ એના ઘરના બાળકોને દશા અને બીવીના અને જો મા બાપનો, ત્યારે અમે બધાને આગ્રહ કરીએ છીએ કે પંદર ફરવરીથી જ્યારે અમે હેલ્મેટના જો લાગુ કરવા જઈ રહ્યા છીએ, તો લોકો આપ હેલ્મેટ પહેનો પોતાના માટે નહીં પરંતુ પોતાના પરિવારના માટે જોઈએ, જેથી આપને સલામતી સચવાય. અને ફરીથી આખા વર્ષ જે રીતે જો અમે લોકો જો બી કામગીરી કરી, જો પ્રજા તક અમે લઈ ગયા અને પ્રજાના જો રજૂઆતોથી અમારી તક આવી, એના માટે હું મીડિયાના મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું, જેના થકી જો અમારા લોકતંત્ર ચોથા પાયા છે, જેના થકી અમે લોકો ઘણી બધા ડાયલોગ પ્રજા સાથે કરી શકીએ છીએ. અને ફરીથી જો આજે છેતરમાં સ્વતંત્રતા દિવસના શુભ પર્વ નિમિત્તે તમામ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.